હોય એને ખબર ના પડી. એમ અત્યારે પણ આપણી પાસે આ સંતો પ્રગટ પરમાત્મા સ્વરૂપ અને ધર્મની ને આ ગાદી ચલાવનારા ધર્મ રાજા સંદણજી જેવા આપણા પાસે મોજૂદ છે, પણ આપણને જોવાની ખબર નહીં પડતી, આપણે જોઈ નહીં શકતા. આપણે દુર્યોધન જેવા છે. એટલા માટે મહાપુરુષો આપણને કહે છે, જાગો જાગો અને જરા જોવો, જાગીને જોવો. આ જગતની અંદરમાં આપણે પોચ વ્યસનનો, પોચ વિષયનો સંગ કર્યો એટલે આખો સમાજ આપણો ધરેડમાં ગયો. સોરી, જારી, મોસ, દારૂ ને જુગાર. આ તો આપણા સંતોએ જેમ કાળી ધરાની અંદરમાં તે દિવસે તે દિવસે કાલંદરીનું કોઈ પાણી નતું પીતું બા, અને કોઈ અહીંયાથી જોડેથી હેડે ને અજમલ બાપા અને સોટા ઉડી તો ફોડા ઉપડે, એવું ઝેરી બની ગઈ હતી ધરા કાલંદરીની. એ સમયની અંદરમાં યાદવ કુળની અંદરમાં ઠાકોર કૃષ્ણ પરમાત્મા પુરુષોત્તમે સડીને કૂદકું માર્યું, ઉડીને નહીં, ઝાડ ઉપર સડીને કૂદકું માર્યું. અને કૂદકું મારી અને પોસ પોસ ફેણ વાળો નાગને નાસો ને એના ઉપર નાચા, ત્યારે એ કાળંદરીનું પાણી, એ ધરા શુદ્ધ બની. તમે તો હાફ જોયો બે મુઢ વાળો જોયો નહીં હોય, કેમ કે આ તો પોસ મુઢા વાળો છે અને પોસ મુઢા વાળો પોસે પોસ મુખ એનો ઝેરી હતા, એ સોરી, ઝારી, મોસ, દારૂ ને જુગાર, અને એ પોસા ઉપર આ ઠાકોર નાચ્યા હતા. અને તમે આ પોસાને વળગી રહ્યા છો, આટલો ફેર છે બા. એટલા માટે આ ધરાની અંદરમાં કંઈક નિરોતે કૂદકું માર્યું, કંઈક કબીરે કૂદકું માર્યું, કંઈક સદારામ, કંઈક હાલ દોલતરામ બાપા અને કંઈક આ સંતોએ કૂદકું માર્યું. તારા આ ધરાની અંદરમાં જે પોસે પોસ આ વ્યસનો જાતા રહ્યા ને, આ ધરાની અંદરમાં ગમે એમ રાતો રાત ગાડીઓ લઈને ફરો, ઉગાડા પગે ફરો, તમારે ચોય ફોડોય ના ઉપડે કે ચોય કે તમને ખસે નાખે કોઈ. એવી શુદ્ધ ધરા આપણા સંતોએ કરી. પરંતુ એવા સમયની અંદરમાં પણ અહીંયા કંસ ના ઓળખી ગયો કે આ ભગવાન છે.
આ એવા સમયની અંદરમાં, આવા સમયની અંદરમાં ઘણા માણસો હજી નહીં ઓળખી શકતા કે સદારામ બાપા ભગવાન છે, આ અજમલ રામ ભગવાન છે. આ બધા તમે બધા આ બધા શું કહો છો? અજમલ રામ, વાલા રામ, સંદન રામ, દોલત રામ, આ બધા તમે જ્યાં રોમ કહો, આ બધા રોમ નહીં હાલ, પણ તમને દેખાતા નથી તો શું કરો? સબ ઘટ રામ બસત દુનિયા જાનત નહીં, તુલસી ઈસ જીવ કો ભયો મોતિયા બીન. આ મોતિયો આવ્યો છે આપણને ભાવે, શું કરવાનું? વિસનગર જો ઉતરાવો તો કોક દેખો આર્યા બધા, અને આરે દેખાય ના હોય તો તમને ઘરમાં દેખાય. માતા પિતા એ ભગવાન છે આપણા, આપણા ઘરે રે એ લક્ષ્મી છે, અને આપણા ઘરદાર ભરથાર રહ્યો એ એ આદમી રોમ છે. પણ હવે આપણને નહીં વાસામાં નહીં દેખાતું તો ઘરમાં નહીં દેખાતું તો બહાર ચોથો દેખાય. એટલા માટે મહાપુરુષે સંતોનો આશીર્વાદ લ્યો, સંતો પાસેથી આ જ્ઞાનની ઓખ લ્યો તો ઓખ ઉઘડશે તો જગતની અંદરમાં તમે જ માતા, તમે જ પિતા, તમે બંધુ ચ સખા, તમે તમે વિદ્યા દ્રવિણમ તમે તમેવ સર્વમ મમ દેવ દેવમ, બધા તમને ભગવાન દેખાશે. માટે આજનો યોગ આપણે રેખાબેને એમના દ્વારે સંતોને તેડી બહુ સંતોની સેવાનો લાભ લીધો. શબરીને તો એટલા વર્ષે આયા હતા અને રેખાબેનને તો હાલ ભગવાન આવી ગયા. માટે આપણને પણ દર્શન કરાયા. માટે રેખાબેન, આપ સર્વે સંતોને, તમામ ભક્તોને નમન કરી વાતને પૂરી કરું છું. બોલો સદગુરુ મહારાજની જય.